નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
આજરોજ જે.આર.દેસાઈ શાળા સંકુલ મોરા ખાતે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં શાળાના આચાર્ય શ્રી મહેશભાઈ દ્વારા બાળકોને પરીક્ષાલક્ષી માર્ગદર્શન અને શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારબાદ સંસ્થાના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી પરિમલભાઈ સાહેબે બાળકો સાથે આટલા વર્ષોના સંસ્મરણો તાજા કર્યા. પછી રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા શિક્ષક શાળાના મુખ્ય મહેમાન બન્યા હતા અને એમણે એમની રમૂજી શૈલીથી બાળકોમાં પરીક્ષાનો હાવ દૂર કરી બિલકુલ હળવા કરી દીધા હતા. શાળાના શિક્ષકોએ પણ બાળકો સાથેના વર્ષના સમયને યાદ કરી પરીક્ષાની શુભેચ્છાઓ આપી હતી. બાળકોએ પણ સંસ્થાની કાર્યશૈલીમાં ભરપૂર પ્રશંસા કરી હતી. સંસ્થાની શ્રી જે.આર.દેસાઈ નર્સિંગ કોલેજના આચાર્ય શ્રી સુનિલભાઈ દ્વારા પણ બાળકોને આશીર્વચન પાઠવવામાં આવ્યા હતા. સંસ્થાના પ્રમુખ શ્રી પૂરણભાઈ દેસાઈ દ્વારા પણ બાળકોના ઉજ્જવળ ભવિષ્યની કામના કરવામાં આવી હતી. Bureau report, I7 news Gujarati, Ramesh સત્યની.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.